પૂજા પૂજાનો સામાન પધરાવા ગયેલા પિતા પુત્રીને કાર્ડ ભરખી ગયો હતો વડોદરા શહેરના હરણી લેક ઝોન મહિનો પૂર્ણ થયો છે અને હજી આ ગોઝારે દુર્ઘટના સમગ્ર ગુજરાત ભૂલી નથી શક્યો

વર્ષીય પોતાની પુત્રી પ્રજ્ઞા ઠાકોર સાથે ગામમાં આવેલ તળાવમાં પૂજાનો સામાન પધરાવવા માટે ગયા હતા પુત્રી પ્રજ્ઞા તળાવના પાણીમાં ઉતરી પૂજાનો સામાન તળાવમાં પધરાવી રહી હતી આ દરમિયાન તળાવના પાણીમાં ઉતરેલ પ્રજ્ઞાનો પગ લપસી જતા તે તળાવના ઊંડા ખાડામાં ડૂબવા લાગી હતી પુત્રીને તળાવમાં ડૂબતી જોઈ પિતા બળવંતસિંહ પુત્રીને બચાવવા માટે દોડી આવ્યા હતા અને પુત્રીને તળાવના પાણીમાં ડૂબતી બચાવવા મરણ્યા પ્રયત્નો કરવા છતાં પુત્રી પ્રજ્ઞા ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા પાણીમાં ડૂબતી બચાવવાના મરણ્યા પ્રયાસ કરી રહેલ પિતા બળવંતસિંહ પુત્રીને ડૂબતા ન બચાવી શક્યા પરંતુ પુત્રીને બચાવવા જતા તેઓ પણ તળાવના ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા તેમનું પણ મોત થયું હતું આ ઘટનાની જાણ થતાં ગ્રામજનો તળાવ ખાતે દોડી આવ્યા હતા અને સ્થાનિક તરવૈયાઓની કાઢવામાં આવ્યા હતા ઘટના સ્થળે દોડી આવેલ ગોધરા શહેર બી ડિવિઝન પોલીસે પિતા પુત્રીના મૃતદેહનો કબજો લઈને પોસ્ટમોર્ટમ હેઠળ ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી અકસ્માતે મોતનો ગુનો નોંધવાની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે